બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભારતના પ્રસિદ્ધ મંદિરો ભાગ બે, અને જેમાં આજે આપણે જાણવું છે બિહારના મદનપુરમાં આવેલું ઉગમા સૂર્ય મંદિર વિશે. અહીંયા બાવન જેટલા મંદિરોની શ્રેણીઓ આવેલી છે. ઉગમા ટેકરી જે ઇતિહાસમાં ઊંડે સુધી જડાયેલી જગ્યા છે, એ મંદિરોની શ્રેણીનું ઘર છે. ઉગમા ટેકરી ભગવાન સૂર્ય મંદિર, માતા ઉગમેશ્વરીનું પ્રાચીન મંદિર, સાત મુખવાળા ગણપતિનું મંદિર, સહસ્ત્ર શિવલિંગ મંદિર, કાલભૈરવ મંદિર અને ગૌરીશંકર મંદિરો આવેલા છે. મા ઉગમેશ્વરીનું મંદિર સદીઓથી આ ટેકરી પર સ્થિત છે. એવું માનવામાં આવે છે કે દેવી ઉમા અને ભગવાન શિવ અહીં આરામ કરતા હતા, જેના કારણે તેને ઉગમેશ્વરી નામ આપવામાં આવ્યું છે. આ ટેકરી પર બાવન જેટલા મંદિરોની શૃંખલાઓ પણ આવેલી છે, જે મુઘલ કાળ દરમિયાન નાશ પામ્યા હતા. કેટલાક મંદિરોના અવશેષો હજુ પણ જોવા મળે છે. બાવન મંદિરોમાંથી ફક્ત ત્રણ ચાર જ બાકી છે. ઉગમા કિલ્લો દેવકિલા અને સૂર્ય મંદિરથી બાર કિમી દૂર સ્થિત છે. ઉગમા કિલ્લો અને આસપાસનો મંદિર સંકુલ મહત્વપૂર્ણ પુરાતત્વીય સ્થળોમાં સામેલ છે. પ્રાચીન સમયમાં ઉગમા કોલ ભીલ આદિવાસી રાજા દુર્ગનો પ્રદેશ હતો. અઈલ અને ઈલ નામના બે રાજાઓ પ્રાણીઓનો શિકાર કરવા માટે આ જગ્યાએ આવ્યા હતા. તેમનું પરાક્રમ અને બહાદુરીથી તેઓએ એક સિંહને મારી નાખ્યો. તેમની બહાદુરીથી પ્રભાવ થઈ અને આદિવાસી રાજા દુર્દમે તેમની એકમાત્ર પુત્રીના લગ્ન રાજા અઈલ સાથે કર્યા. રાજા અઈલ ઉગમામાં જ જમાઈ તરીકે રહ્યા અને બીજો ભાઈ તેમના વતન પાછો ફર્યો. રાજા ભૈરવેન્દ્ર દેવ ચંદવંશી રાજા હતા. રાજા ભૈરવેન્દ્ર દેવ રાજા અઈલના તેરમા વંશજ હતા. તેમની પુત્રીના લગ્ન મેવાડના કનોડ સિસોદિયા રાજપૂત રાવત ભાણસિંહ સાથે થયા હતા.
રાજા ભૈરવેન્દ્રએ ઉગમા પર્વતમાળા પર બાવન મંદિરો બનાવ્યા હતા. રાજા ભૈરવેન્દ્ર દેવનું શાસન દેવમુંગા રાજ તરીકે જાણીતું હતું. તેમણે સ્થાનિક શાસન પર વિજય મેળવ્યો અને કિલ્લો કબજે કર્યો. તેમના વિજય પ્રસંગે તેમણે દેવમાં કિલ્લાની દક્ષિણે ઉગમા સૂર્ય મંદિર જેવું એક મોટું સૂર્ય મંદિર સ્થાપિત કર્યું અને આ મંદિર પાછળથી દેવ સૂર્ય મંદિર તરીકે જાણીતું બન્યું. થોડા સમય પછી દેવમુંગા રાજ્ય દેવ અને ઉગમા રાજ્યોમાં વિભાજિત થયા. ઉગમાનો રાજા દેવ કિલ્લામાં ગયો અને ત્યાંથી ઉગમા પર શાસન કરવાનું ચાલુ રાખ્યું. નવસો ને અડતાલીસ એકરમાં ફેલાયેલો ઉગમા પર્વત એક મનમોહક સ્થળ છે. ઉગમા પર્વત પર અનેક મંદિરો છે. મંદિરોના કેટલાક પથ્થરોમાં તિરાડો પડી ગઈ છે, જ્યારે કેટલાક ખસી ગયા છે. મંદિરના ગુંબજ નીચે અનેક પથ્થરોમાં તિરાડો દેખાય છે. ખસતા પથ્થરોને કારણે તિરાડો પહોળી થઈ ગઈ છે. મંદિરના પથ્થરો પર ઘાસ ઉગી ગયું છે. વિશાળ પર્વત ઉપર ઉત્તરમાં ભસ્માસુર, દક્ષિણમાં સતવાહિની અને ભૈરવ બાબા, પૂર્વમાં દેવ અનેક દેવતાઓના સમર્પિત મંદિરો અને પશ્ચિમમાં એક વિશાળ સૂર્ય મંદિર આવેલું છે. ઉગમા પર્વત ઉપર ઘણા અંતરે ચડ્યા પછી એક વિશાળ સૂર્ય મંદિર જોવા મળે છે, જેનું પ્રવેશદ્વાર પૂર્વ તરફ છે. તેના ગર્ભગૃહ ઉપરાંત સાત સ્તંભો દ્વારા ટેકો અપાયેલો મંડપ છે. મંદિરમાં પ્રવેશતા જ પ્રવેશદ્વારની ડાબી બાજુ એક શિવલિંગ અને ભગવાન ગણેશની મૂર્તિ આવેલી છે. ગર્ભમાં ભગવાન સૂર્યની મૂર્તિ છે. મંદિરની જમણી બાજુ એક મોટો શિલાલેખ મંદિરના નિર્માણનું વર્ણન કરે છે. બધી મૂર્તિઓ અને શિલાલેખ કાળા પથ્થરથી બનેલા છે. સૂર્ય મંદિરની દક્ષિણ પશ્ચિમમાં એક પ્રાચીન કિલ્લાના ખંડેરો હજુ પણ તેના ભવ્ય ભૂતકાળની યાદોને સાચવે છે. કિલ્લાની નજીક એક વિશાળ બાવન એકરનું તળાવ આવેલું છે. બાવન એકરનું એક ખેતર છે અને બાવન મંદિરો તેના ભૂતકાળ પર પ્રભુત્વ ધરાવે છે. મુઘલ શાસન દરમિયાન મંદિરની અંદરની ઘણી મૂર્તિઓ નાશ કરવામાં આવી હતી અને પાછળથી કેટલાક સ્થાનિક લોકોએ સંયુક્ત રીતે ચતુર્ભુજી ગણેશ, શિવ, સૂર્યદેવ વગેરે મૂર્તિઓ સ્થાપિત કરી ગર્ભગૃહની પશ્ચિમ દિવાલને અડીને આવેલા સિંહાસન પર ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. સૂર્ય મંદિરની ઉપર જતી સીડી ભગવાન શિવને સમર્પિત મંદિર તરફ દોરી જાય છે. સૂર્ય મંદિરની સ્થાપના અનન્ય છે, કારણ કે તે દેવમાં સૂર્ય મંદિર જેવું લાગે છે. મંદિરના નિર્માણમાં ચોરસ ગ્રેનાઇટ પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિરમાં ભગવાન ગણેશ, સૂર્ય અને ભગવાન શિવની મૂર્તિઓ છે. હજારો લિંગોમાં કોતરેલું એક મોટું શિવલિંગ નોંધપાત્ર અને અનોખું છે, જેને સહસ્ત્રલિંગ મહાદેવ કહેવામાં આવે છે. અને સહસ્ત્રલિંગ મહાદેવ મંદિરથી થોડે દૂર એક તળાવ બનાવવામાં આવ્યું છે અને જે ચોમાસા દરમિયાન વરસાદી પાણી એકત્રિત કરે છે અને પૂજા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તળાવની બાજુમાં કષ્ટહરણી દેવી અને ભગવાન શંકરની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. ત્યાંથી પૂર્વ દિશા તરફ એક મોટા ખડક નીચે દેવી ઉગમેશ્વરીનું પવિત્ર મંદિર છે. ત્યાં માતા દેવી જગદંબા ઉગમેશ્વરી અષ્ટદલ કમલ પર બિરાજમાન છે અને આ સ્થળથી પચાસ ફૂટ દક્ષિણમાં એક ખંડેર મંદિર આવેલું છે અને એવું કહેવાય છે કે આ મંદિર મુઘલ શાસન દરમિયાન તોડી પાડવામાં આવ્યું હતું અને મૂર્તિઓ ચોરો દ્વારા ચોરી લેવામાં આવી હતી. આ સ્થળની પૂર્વમાં એક વિશાળ શિવલિંગ ધરાવતું મંદિર છે. તેની પેલે પાર એક ખંડેર દિવાલ પર શિવ અને પાર્વતીની પ્રતિમા દેખાય છે. એક હજાર ફૂટ આગળ ગૌરી શંકરની ગુફા છે, જ્યાં ગૌરી અને શંકરને પ્રેમમાં દર્શાવવામાં આવ્યા છે. આ પર્વતમાળાના સૌથી ઊંચા શિખર પર ખંડેર મંદિરો છે, જેની પવિત્ર ગુફામાં ભગવાન શિવની મૂર્તિ અને સાથે નંદી અને એક વિશાળ દસ હાથવાળા ગણેશ ભગવાનની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ મૂર્તિ ચોરો દ્વારા ચોરી લેવામાં આવી છે. ટેકરીમાં મંદિરોની શ્રેણીઓ અને અનેક મંદિરોના અવશેષો છે. પહેલા અહીં આશરે બાવન મંદિરો હતા, જે જાળવણી અને જાળવણીના અભાવે ખંડેર થઈ ગયા છે અને ફક્ત હવે તેમના ખંડેર જ બચ્યા છે. દક્ષિણ ભારતના નમૂનાઓ અનુસાર અહીં ઘણી મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. આ ટેકરીની રચના અને મંદિરમાં રહેલી મૂર્તિઓ સૂચવે છે કે સેંકડો વર્ષ પહેલા અહીંના લોકો કેટલા કુશળ કારીગરો હતા, જે દેવી દેવતાઓની મૂર્તિઓ અને મંદિરો બનાવતા હતા. વિવિધ સ્થળોએ પથ્થરોની કોતરણી તેમજ સૂર્ય મંદિર, દેવ ઉગમા અને દેવકુંડમાં રહેલા પથ્થરો પર્વત સાથે ભળી ગયા હોય તેવું લાગે છે. દક્ષિણ ભારતની મૂર્તિઓની જેમ ભગવાન ગણેશને દસ હાથ છે અને ભગવાન શિવને એક હજાર શિવલિંગ છે. ઉગમા ટેકરીમાં વેદ સહિત ઇતિહાસના ઘણા રહસ્યો છે. ઉગમા ટેકરીમાં આ ઉપરાંત તેની લોકપ્રિયતા વધારે રહેલી છે. દર વર્ષે ત્રણથી ચાર લાખ ભક્તો આ મંદિરની મુલાકાત લેવા આવે છે અને સૂર્ય ભગવાનના દર્શન કરે છે. માઘ વસંત પંચમીના દિવસે અહીં એક વિશાળ મેળો ભરાય છે. શ્રાવણ મહિનામાં સવારે ચાર વાગ્યાથી જ ઉગમા પર્વતમાળા પર ભક્તોની ભીડ એકઠી થવા લાગે છે. પર્વતમાળામાં બોલ બમ બોલ અને હર હર મહાદેવના નારાઓથી ગુંજી ઉઠે છે. મોટી સંખ્યામાં ભક્તો પર્વતની ટોચ પર સ્થિત ગૌરીશંકર, બુદ્ધ મહાદેવ, સહસ્ત્રલિંગ મહાદેવ અને હદહદવા મહાદેવની પૂજા કરવા આવે છે, જેઓ બીલીપત્ર, ફૂલો, દૂધ અને જળ ચડાવે છે. શ્રાવણ મહિનામાં દર સોમવારે હજારો ભક્તો અહીં આવે છે. તો બાપુ, આ હતો ભારતના પ્રસિદ્ધ મંદિરો ભાગ બે, અને જેમાં આપણે જાણ્યું બિહારના મદનપુરમાં આવેલા ઉગમા સૂર્યદેવ મંદિર વિશે. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.